તમારું નામ શું છે?
મારું નામ ભાવેશભાઈ.
આખું નામ?
આખું ભાવેશભાઈ મકવાણા ગાંગજીભાઈ.
ભાવેશભાઈ દામજીભાઈ મકવાણા.
ગાંગજીભાઈ, ગાંગજીભાઈ.
ગાંગજીભાઈ.
હા.
કયા ગામ, કયું તમારું?
ગોંડલ.
ગોંડલ ગામ.
હા.
તાલુકો?
રાજકોટ.
જિલ્લો?
અરે જિલ્લો રાજકોટ ના કોટડા સંઘાણી ઓલો લાગે હા.
તાલુકો. બરોબર બરોબર. હવે હું તકલીફમાં શું છે કયો?
તકલીફમાં એવું, હા, અહીંથી રાહુલ કાઢતો હાલા ઉભા રહ્યો, એક મિનિટ ચાલુ રહી ગયો.
હા.
હાલા એમાં એવું છે કે એ રેકડી આવીને પૈસા લઈ ગયો ઉછીના.
કોણ લઈ ગયો?
ઈ ભાઈ, એનું નામ મને યાદ નથી, પણ ઈ ભાઈ લઈ ગયો રેકડી આવીને પૈસા. મને કે હપ્તો ભરવો. હા.
પણ મારી વાત સાંભળો, તમે એને ઓળખતા હતા? કોણ વ્યક્તિ? તમારું શું ઘટના શું થઈ છે કયો પહેલેથી?
પેલેથી ને આપણે એને ઓળખતા, કેમ કે મારા ઓલો કાકાનો છોકરો રહ્યો ને વાછરા રહી હે,
હા.
એટલે એ મારા ભત્રીજો થાય.
બરોબર.
એટલે એમાં સંબંધ થયા ને સંબંધ માંથી મને કે આ ફોન મને ગમે છે, તો મેં એના ફોન, મેં કીધું બિલ વાળો છે, મારી પાસે 7,500 નો ફોન હતો.
બરોબર.
તો મેં એના 5,500 માં વેચ્યો હતો.
બરોબર.
પછી મને રેકડિયા આવતો હોય, મારી રેકડિયા, હું એના ઘેરે જાતો.
બરોબર. ટૂંકમાં સંબંધ પછી ફોનમાંથી.
પછી હા હા હા, ફોનમાં સંબંધ થયા ને પછી ભાઈ આવ્યો રેકડીએ, મને કે 2,000 હજાર પેલા માંગ્યા, પછી 2,000 મેં કીધું આપણે દઈ આવી કે આ ભાઈ મોટરસાયકલમાં હપ્તો ભરવાનો હોય છે તો આપણે દઈ આવી.
હા
મોટરસાયકલ એનું હે ને, એ એના દોસ્તાર ખરેડા રહી છે ને, એને એમ કીધું તું મને કે ચોરાવ મોટરસાયકલ હતું.
હા
મને એટલું કીધું, મેં કીધું જે હોય આપડા પૈસા દઈ દે, તો આપણે એ જે કરે આપડે કાંઈ લેવા દેવા નહીં.
હા, એ કયા સમાજમાંથી છે?
એ કોરી છે.
બરોબર.
આ રહ્યો ને જે પૈસા મારે લેવાના એ કોરી છે.
ક્યાં ક્યાં રહે છે એ?
ઈ વાછરા મૂળ નો છે, પણ અહીંયા મોવિયા ક્યાંક કામ કરે છે.
બરોબર છે. તમારા 2000 રૂપિયા એને ટૂંકમાં કેટલો ટાઈમ તમે છ આપ્યા હતા?
એના 2 વર્ષ થયા છે, મારા અંદાજે વધારે થયા છે, પણ હવે આપણે 2 વર્ષ કે છીએ, પણ આપણે એને દઈ દે પ્રેમથી.
હમ.
અને ફોન ઉપાડતો નથી. અને તેથી અમે ખરેડા ગયા ને તો ઓલા ભરવાડું ના બોલાવીને મારા નંબર દઈને, આ મારો નંબર વોટ્સઅપ નંબર છે, ઓલો તો હજી હતો ને બંધ થઈ ગયો છે, 99136 વાળો.
હા.
મારા ભાઈનું કાર્ડ હતું તો મેં એનામાંથી કઢાવ્યું હતું કાર્ડ. મારું આધાર કાર્ડ ને તેથી ખોવાઈ ગયું છે.
બરોબર. બરોબર.
પછી મેં કીધું લઈને હું તારું કાર્ડ, તારા નામનું કાર્ડ લઈને હું વાપરું.
હા.
પછી મેં એને એમ કીધું ભાઈ હવે ફોન મોવિયા ગયા તા અમે, તો અમને ધક્કો ખવડાવ્યો કે હું 5 તારીખે નાખી દે. 5 તારીખે ન દીધા, પછી મારો ફોન નાખી દીધો બ્લેક લિસ્ટમાં.
ગયા મહિનાની 5 તારીખે તમે ગયા હતા?
હા, તો મને કે હું તને દઈ દે, હું ગૂગલમાં નાખું છું. એમાં મારો માસી છોકરો રહ્યો ને એ બેંકમાં નોકરી કરે.
હા.
મેં તારું ગૂગલ લઈને તો હું આને કહું કે આમાં ગૂગલમાં નાખી દે, તો એમાંય મને રમાડ્યો.
બરોબર. તો હવે એના માવતરનું કઈ નામ યાદ છે એને?
અને
તમને આનું નામ યાદ ન હોય તો.
એની માનું એનો ફોટો જ મોકલો છે, બે નો ફોટો જ છે ભેગો. એનું નામ મને યાદ નથી તો યાર હું એના ભાઈ નામ કાર્યો છે.
બરોબર. એનું ભાઈ નામ કાળુભાઈ નામ છે એમને.
હા.
બરોબર. તમારો વિડીયો વાયરલ થાય, તમારી મંજૂરી છે ને?
અલા ભાઈ કરી નાખો ને, હું ક્યાં ના પાડું છું, હું કઈ બીતો નથી એમ.
પણ એમની મંજૂરી લેવી પડે, મંજૂરી.
હા પણ યાર હું ક્યાં તમ તારે.
પછી જો તમને કહું, મારી વાત સાંભળો તમે.
હા
એની ઉપર છે ને તમે હું કહું એ પ્રમાણે એફઆઈઆર લખાવો, 420 નો ગુનો એની ઉપર દાખલ થાય, બરોબર? ચીટિંગ કર્યું ને તમારે યારે, એ પ્રમાણે એફઆઈઆર એની ઉપર દાખલ થાય,
હા હા વાંધો ને.
બરોબર? પૈસા હું મારા ફોન થી ન પતે ને તો એફઆઈઆર કરાવો તમે એની માથે, બરોબર?
હા હા
પોલીસ ફરિયાદ કરો થાય ને તો પૈસા પતી જાય એમ,
હા.
બરોબર ને?
એફઆર કરેલા પૈસા દઈ દે.
એટલે એફઆઈઆર કરતા હારા હારા દઈ દે.
હા તો વાંધો ને, હાલો ને કરી નાખી. તો એ આપણે પૈસા ન દે ને તો એના ધક્કા ખવડાવવા છે. તમે ત્યાં પોલીસ સ્ટેશને જઈ તમે વાત કરજો, મને આમાં પછી જાજી ખબર નથી પડતી.
એટલે પણ મારું ન લાગે ત્યાં તમારે બાજુ નજીક કરવું પડે
હા
એમ છે. અહીંયા થોડી કે મારે પોલીસ સ્ટેશન જઈને વાત કરવું એમ હાલે.
હા એમ નથી, હું તમે ફોનમાં તો વાત કરીશું ને ક્યાં એફઆર લખાવી.
હા, ઈ તમારે અહીંયા પોલીસ સ્ટેશન પીએસઆઈ મને વાત કરાવજો, અહીંયા કોઈ કોન્સ્ટેબલ હોય એની વાત કરાવજો, હું વાત કરી લઈ.
હા હા હા.
રાઇટર હોય એની વાત કરાવજો, એટલે હું છે ને અહીંયા વાત કરી લઈ કે એફઆઈઆર તમારે કઈ રીતની લખવી છે એ, બરોબર?
ત્યાં તો એમ તો મને 2 3 4 જણા સાહેબ રે ને જૂના હોય ને બધા ઓળખે છે કે આ માણસ સાચો છે.
હા, તો તમને ઓળખતા હોય તો પછી તમારે એફઆઈઆર કરી લેવાય.
હા તો મને ખાલી એમ કેજો ને એફઆર ક્યાં લખાવવાની છે હું આ મેં હું એને કહી દે કે મને આવી રીતના
તમારું નજીકનું પોલીસ સ્ટેશન કેવું લાગે?
અહીંયા ગોંડલ જ લાગે, સિટી રહ્યું અહીંયા.
બસ તો અહીંયા જઈને એફઆઈઆર કરી નાખવાની.
હા એમ કેવાનું ભાઈ
કાંઈ વાંધો નહીં, તમે આના ફોટા બોટા નાખો ને, મને વાત કરું છું. હાલો હમણાં આનો નંબર આપો,
નાખી દીધા તમારા એના ફોટા, એનો નંબર એ નાખ્યો જો તમારામાં.
વોટ્સએપમાં નાખ્યો છે.
હા
તમે પણ પાકા હો ભાઈ.
અરે મને આવડતું નથી, ઓલાય નાખી દીધો.
કાંઈ વાંધો નહીં, હાલો હું વાત કરી લઉં છું.
એમ કઈ મફત બધું.
હાલો ઓલા સાહેબ કે એ પ્રેમથી દઈ દેતો હોય ને તો એને કયો વાત કનેક્ટમાં લ્યો તો ને ઉપાડે તો.
હા, તમે લઈ જાઓ, તમારી પાસે નંબર છે.
હા સારું ઉભા રહ્યો, હાલો તમને લઉં હમણાં.
સાહેબને આપો નંબર, એના સાહેબના ફોનમાંથી પોલીસ સ્ટેશનમાંથી ફોન કરો.
હા
હા, એને કે અહીંથી ફોન કરો સાહેબ, અમને તો એ મારા બ્લોકમાં નાખી દીધા એમ કયો.
હા સાહેબ ઓલા ભાઈ હતા ને જે એને પૂછ્યું તો કે કઈ નો કરાય કે કોર્ટમાં ધક્કા ખાન તમારા 2-10 હજાર બગડશે.
એ કાંઈ 10,000 અમારા ભલે બગડે ને કે એ ક્યાં તમે વાતો કરો, અમે અમારા 2,000 રૂપિયા હાટું માઇન્ડ માઇન્ડ કરીને તમે કેમ 10 બગાડવાનું છો? લાવો તો સાહેબને ફોન આપો.
11:30 આવે.
11:30 12 આવી છે.
કોણ છે એ ભાઈ, કોણ છે એ?
હાલ્યો એક મિત્ર હાલ્યો ખરી.
કોણ છે મિત્ર?
હાલો એ સાહેબ, હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું સાહેબ, મવાથી.
હમ. બોલો બોલો.
આના 2,000 રૂપિયા સાહેબ ઓલો બૂસ મારી ગયો છે ને પાછો નાગાઈ કરે છે, અને તમે એને એક એફઆઈઆર લઈ જાઓ ને એને બોલાવો અહીંયા, તો એનો પતિ જતો ત્યાં પતાવી ગયો, નકર કેસ કરો એની માથે.
કેસ જ કરી નાખી બીજું હું તો હવે.
તો કરી જ નાખાય ને કેસ ભલામણ. તમે ઓલા બીજ જમાદાર બીજા સાહેબ એમ કહે છે કે તમારે 10 નો ખર્ચો આવશે. હવે આ બિચારો ફ્રૂટ વેચીને ધંધો કરે છે, એમાં એ 300 રૂપિયા દાડી નથી પાડતો, તો એમાં 2,000 રૂપિયા બૂસ મારે કેવડું મોટું થાય એને?
બહુ મોટું થઈ જાય યાર.
હા, તો પછી કરો ની સાહેબ આનું.
એનું કંઈક કરાવ્યું અત્યારે નથી ઓલા.
હા,
બીટ જમાદાર પછી આવે એટલે એને કઈ વાત કરી લે, એમને પતી જતું હોય 2000માં હોના કરતા ઘડામણ વધી જાય ને.
પણ ત્યાં બોલાવો, તમારા ત્યાં પોલીસ સ્ટેશનમાંથી ફોન કરો એને સાહેબ, એ તમારું કામ છે ને, એને બોલાવો, આમાં બે હાડી ગયો પછી પતી જતો એમ પતાવી ગયો, નકર કેસ એની પર એફઆઈઆર કરીએ આપણે.
બોલાય બોલાય એમાં હું ને એફઆઈઆર જ કરવી જોઈએ, નકર આમાં હરખો હાલ છે નહીં.
હા, તો એ ઘણા હારે એવું બુશ મારે છે ને, આર ગરીબ માણસ છે સાહેબ, એને ન્યાય આપો.
એને કેટલા ફોન કર્યા?
અપાઈ દેવી લે, ઓલા આવે એટલે વાત કરી દઉં હું તને. હાલ.
હાલો વાંધો નહીં.
હું કયો સાહેબ તમે?
અહીં આવે એટલે એ વાત કરાવે કે બરિયો સાહેબ નથી એવા.
આ કોણ છે, કે શેમાં ફરજ બજાવે છે પૂછો તો સાહેબ, તમે શેમાં છો?
એ અહીંયા છે, ડ્રાઈવર છે
કાંઈ વાંધો નહીં.
સાહેબના.
મારા ભાઈ બંધ.